દાડે એક નહીં પણ ચાર પુરાવા છે મારી જોડે. ચાર સરપંચના ચાર પુરાવા છે ને આ મોજૂદ છે છેલ્લો કે બોલીને બીજું બોલું તો મારું નામ કાસલાનો ગોગો નથી. ભાઈ, એમ નામ બોલાતું નહીં. હજાર માણસો વચ્ચે ધૂળનારો છું, બોલનારો છું અને બોલવું ના બનાવું તો મારું નામ અમીરનો ગોગો નથી.
હાચું. વિશ્વાસ.
ભાઈ, સતે ધૂણાતું નહીં, સતે બોલવા વાળો હું નહીં. ભવનો અઢારે આલમનો મારો ભગવાન છે. મોને એને કોઈ દાડો હું વાટ જોવરાઈ નહીં.
વિશ્વાસ.
આન બોલીને બીજું બોલતો નહીં, જૂઠાને મારો મેળ આવતો નથી. ભાઈ,
બાપુ બાપુ.
મારો ભગવાન મોતી સદાય લાજ રાખશે રોમા. આવું મારા ગોગાના ભગવાન કહે છે. આ રમેલના આલનારાને ભરિયાલું ના તો મારું નામ કાશલ.